નમસ્કાર સર્વેને. આજે સવારમાં જુઓ, આ ચક્કીનો માળો જોઈ અને મને થોડાક વિચારો આવ્યા, તે મેં આપ સર્વેની સમક્ષ રજૂ કર્યા છે. મેં જુઓ માળો બાંધ્યો છે, બે માળા બાંધ્યા છે અને બે માળાની અંદર ચકલીએ ઈંડા મૂકી અને સેવ્યા છે અને બે માળાની અંદર બચ્ચા છે અને બચ્ચા આખો દિવસ કલ્લોલ કરતા હોય છે, ચીચી કરતા હોય છે. અને એમને જોઈ અને એક સરસ મજાની મેં રચના કરી છે કે મારા ઘરે મેં બાંધ્યો એક ચકલીનો માળો. જો, અને આખો દિવસ આખું વાતાવરણ ખૂબ જ સરસ એમ. તો મારી નાના નાના ભૂલકાઓને એક જ વિનંતી છે કે આપણે કુદરતના સાનિધ્યમાં આખું વેકેશન. મારા ઘરે મેં બાંધ્યો એક ચકલીનો માળ, મારા ઘર મેં બાંધ્યો એક ચકલીનો માળો. એક ચક્કો આવ્યો, એક ચક્કી આવી, બંને જોયો માળો. ચક્કો ચક્કી જોઈ ખૂબ રાજી થયા, મારા ઘરે મેં બાંધ્યો એક ચકલીનો માળો. ચક્કો ઘાસ લાવ્યો, ચક્કી રૂ લાવી, લાવી લાવી તણખલા માળો બાંધ્યો, મારા ઘરે મેં એક માળો બાંધ્યો. પાણીના કુંડા મૂક્યા, પાણીના કુંડા મૂક્યા, ચણના કુંડા મૂક્યા, ચકો ચકી ખાઈ ખાઈ મોજ કરે, મારા ઘરે મેં બાંધ્યો એક ચકલીનો માળો. ચકીએ ઈંડા મૂક્યા, ચકો ધ્યાન ધરે, ઈંડા સેવ્યા ને બચ્ચા ચીચી કરે, મારા ઘરે મેં બાંધ્યો એક ચકલીનો માળો. ચકો ચણ લાવે, ચક્કી પાણી લાવે, બચ્ચા ખાઈ પીને મોજ કરે, મારા ઘરે મેં બાંધ્યો એક ચકલીનો માળો. પેલા.